રાજકોટના લોકસભાના ભાજપના ઉમેદવાર Parshottam Rupalaની મુશ્કેલીઓ છે એ દિવસે ને દિવસે વધતી જતી રહી એવું લાગી રહ્યું છે. એટલે ક્ષત્રિય સમાજનો રોષ એ આખા ગુજરાતમાં ધીરે ધીરે વધી રહ્યો છે અને હવે એ માત્ર રૂપાલા પ્રત્યે નહીં પણ હવે ભાજપ વિરોધ પણ આપણને જોવા મળી રહ્યો છે. ઘણા બધા જિલ્લામાં છે એ આપણને એની અસર જોવા મળી રહી છે, લોકો વિરોધ કરી રહ્યા છે એમના. અને હવે જાણીએ છીએ કે ક્ષત્રિય સમાજ છે એ રૂપાલાને વોટ આપવાની વાત તો દૂર રહી, પણ હવે ભાજપના પણ સમર્થનમાં નથી. ત્યારે હવે parshottam rupala છે એમણે OBC સમાજનો હાથ ઝાલ્યો છે. એટલે ગઈકાલે એક કાર્યક્રમ હતો અને OBC સમાજના જાગરણ મંચના કાર્યક્રમમાં Parshottam Rupalaએ શું વાત કરી અને જેટલા પણ OBC સમાજના લોકો છે એમને મત માટે જે પ્રચાર માટે જે મુદ્દા પર વાત કરી, શું એ વાત કરી, ચલો સાંભળીએ.
સીતા.
એટલે હવે જેમ અને મુદ્દાની વાત તો એ છે કે જે છેલ્લી તારીખ છે ફોર્મ પાછું ખેંચવાની એ તારીખ પણ હવે નજીક આવી રહી છે. તો ત્યારે જોવાનું ખાસ એ રહેશે કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે પાર્ટ ટુની જે વાત કરી રહ્યા છે એમાં નવો વળાંક શું આવે છે અને શું એના કારણે parshottam rupala છે એ પોતાની ટિકિટ પાછી લેશે, સરકાર મજબૂર થશે Parshottam Rupalaની ટિકિટ પાછી લેવા માટે કે નહીં, એ તો હવે જોવાનું રહ્યું. Keep watching Vibes of India.